શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૧૦ વિભૂતિ યોગ શ્લોક ૬નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
મહર્ષયઃ સપ્ત પૂર્વે ચત્વારો મનવસ્તથા મદ્ભાવા માનસા જાતા યેષાં લોક ઇમાઃ પ્રજાઃ.
અર્થાત 7 મહર્ષિજનો, 4 એમની પણ પૂર્વે થયેલા સનક આદિ તથા સ્વયંભુવ આદિ 14 મુનિઓ મારામાં ભાવ રાખનારા બધાય મારા સંકલ્પથી જન્મેલા છે, જેમની સંસારમાં આ સઘળી પ્રજા છે. ભગવાન અહીં કહે છે કે મહર્ષિઓ, સનક, મુનિઓ આ બધા જ મારા સંકલ્પથી જન્મેલા છે અને આ સંસારમાં જે સઘળી પ્રજા છે એ મારા સંકલ્પથી છે. જય શ્રી કૃષ્ણ.